મારી કંચનબેન વહી ગઈ આપની માની ઘરે ગ્યારી કરવા. મારે તો કંઈ જાવું નથી, મારે લાડ બધા આગું છે માયકા. તો ભીમ હોય ને, હા, તો ભીમ હોય ને તો આ કેરીનું પૂડી ખાધા હોય.
પાંચ પેન્ટ હતા એમાંથી. યા ભીમ કાકા અત્યારે.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ, आज है भीम ग्यारी, तो सब लोग को मेरी तरफ से भीम ग्यारी के हार्दिक शुभकामनाएं। તો આજ મારે અહીંયા નહીં, બધાની ઘરે બનશે પૂરીનું કેરી ખાવાની હોય. પૂરી બનશે ને કેરી ખાવાની હોય, જેની રહ ભાવે ને કેરીના ને રહે ખાય. આજને દી મને ખબર નથી હું હેનું હાટું આ ભીમ અગિયારી મનાવે બધાએ, મને ખબર નથી, કેમ કે મારા ગામમાં, મારા બિહારમાં આ બધા રિવાજ નથી. તો માં મને કહેતા હતા કે કાલ ભીમ અગિયારી છે, એટલે આજ આવી ગયા ભીમ અગિયારી. જો લીજે, મારી હાહુમાં અહીંયા લોટ બાંધ રહી છે પૂરી બનાવવા હાટું. માં,
હોય.
આપ બાંધ નાખીએગા તો પછી હું બાંધી નાખું હો.
હા, પછી તો મળી નાખો, હું બાંધી દઉં.
હા, તો હજી મેદાની લોટમાં બાંધી દે, કેમ કે મેદાની લોટમાં ભીં પડે ને એટલે આપણને માં આપતા નથી, માં કરી નાખશે. માં, આ ભીમની ગ્યારી કેમ મનાવાય?
એ તો મને ખબર નથી. આ ભીમની Aguyaras છે એ ખબર પડે. આ ભીમની Aguyaras છે. આ ભીમને આ છે ને ભીમ જાતા હોય, મને કઈ એવું એટલો બધો બહુ અનુભવ છે નહીં, પણ આ ભીમની Aguyaras કહેવાય. આ
ચલીએ, ટૂંકમાં આપણને એમ ખબર પડાઈ લેવાય કે ભીમ હોય ને, જો ભીમ હોય ને કોક હોય.
ભીમ છે હતા પાંડવ હતા અને ભાઈ હતો ભીમ.
એવા તો ભીમ હોય ને, હા, તો ભીમ હોય ને તો આ કેરીનું પૂડી ખાધા હોય, માન લીજે.
પાંચ પાંડવ હતા એમાંથી. યા ભીમ કાકા અત્યારે, હા, અગિયારી દી એને કાકા આ કર્યું છે ને અગિયારી દી ભીમ.
હા, એ આજે ગ્યારી માન લીજે થઈ ગયા ને તો કેરીને પૂડી ખાધા હોય, એટલે આની રિવાજ હાલતા હતા. अब आप लोग को ખબર હોય તો જરૂર કમેન્ટ में बताई दीजिएगा, મને આપણને તો ખબર નથી.
આ ભીમની Aguyaras કાક કહેવાય.
તો આજને આ છે અહીંયાની રિવાજ કહું કે આજને બેન દીકરી આગી આગી હોય ને તો જાય જાય માણા તેડવા, તેડીને લાવવાની, પછી અહીંયા ખવડાવવાની. જતી ગામમાંનું ગામમાં છોકરી હોય, દીકરી અચ્છા બહુ હોય ને તો ઘરે લાવવાની ખાવા, બહુ આપણા ઘરે જાય, દીકરી આપણી ઘરે આવે, એવા હોય. अब મને જેટલા ખબર છે એટલા હું બતાવું, આપ લોકો તો ખબર નહીં હોગા, કેમ કે આપ લોગ ગુજરાત में રહેતે हैं, ગુજરાતની બહાર માણસને ખબર ન હોય, પર મને એવા ખબરમાં બતાવ્યા હતા એટલે હું બતાવું આપ લોગ को. आप लोग के આને કરતા વિશેષ ખબર હોય તો આપ લોગ જરૂર કમેન્ટ में बताएगा કે પ્રીતિબેન આમ નહીં આમ હોય. તો ચલીએ, હવે બનાવવાનું છે પૂરી મેદાનીનું લોટ, ઘઉંના લોટની.
આપણે 11 વાગે બધાને ખાવાનું છે.
હો, આપણે બે વસ્તુના પૂરી બનાવવાની, ઘાયગા બની જાય, કઈ લાટ નથી. આ પ્લસમાં મારે અહીંયા કેરીમાં કેટલા આવ્યા?
5
5 કિલો.
11 કિલો.
5 કિલોનું 11 કિલો આવ્યા. મારી જાગુબેન છે ને, હવે જાગુબેન આવે એટલે હું આપ લોકો બતાવી દઉં. તો સલિયા બે જવાનું છે મારે પૂરી બનાવવા. પ્લસમાં મારે અહીંયા કેરીના રહ નો આવે, કેમ કે બધાને શરદી ખાંસી ઉધરસ છે ને, તો ટાઢું ટાઢું ના પાડ્યા બધાય ખાવાનું.
આવશે આવશે
એટલે 11 કેજી મારા અહીંયા કેરી થઈ ગયા હે, 11 કિલો.
આવશે આવશે હેડે
કંચનબેન બોલ રહી આ સાસે એ રહ રહ પર આવે નહીં, તો કેરીને પૂરી ખાવાની, પ્લસમાં કાંક શાક વાક બનાવવાનું હોય તો બનાવવાની. હજી કેટલાક સમય થઈ ગયા, હજી 9 બજા ને 9 બજી ગયેલા છે. તો બધા કામેથી આવે એટલે બધાને ખાવા દેવું પડે, એટલે ઘાય ઘા ચલીએ હમ લોગ બનાવી નાખે. મારા બ્લોગમાં બને રહીએગા ઠેઠ સુધી. મારા સાહબ હજી ના હે, મારા સાહબ આવે તો હું આપ લોગ સે મળાવું. ફાઇનલી મારી હાહુમાં લોટ બાંધીને ગુંડલા કરી નાખી है और હું और કંચન બેન બે હવે હમ લોગ પૂરી બનાવવાનું શરૂ કરી નાખી છે. બધાય બનાવી જાય એટલે હવે તરવા જવાનું છે.
સંપલ ક્યાં મૂકશું?
પછી હવે બનાવવાનું છે ઘઉંના લોટના પૂરી,
સંપલ ક્યાં હું લે મૂકશું? ના હું લે.
ઘઉંના લોટના ને મેદાની લોટના પૂરી મળાઈ ગયેલા છે.
એ અંબા હતું.
હવે બનાવવાનું છે મારા સાહબ હાટું રોટલી, પ્લસમાં મારી હાહુમાં શાક બનાવી છે. કંચનબેન તરવા બેહી ગઈ છે, જોઈ લીજે. કંચનબેન પૂરી બારી નાખી છે પહેલા ગાનીના. જોઈએ જોઈએ કંચનબેન, એવા પૂરી કોણ ખાય?
માં તેલ મૂક્યું, મને શું ખબર? હું તો હજી તો બે
જોઈ લીજે કેવા પૂરી કોણ નાખી છે, જોઈ લીજે. માં અહીંયા ટમેટાનો મિરચા મોર રહી છે, અહીંયા બધા ઢાકેલા પડા, પ્લસમાં ઓલા પાસે હોત પડા. તો હું જાઉં ਆਪਣੇ સાહબ માટે રોટલી બનાવી નાખવા. તો ચલીએ કંચનબેન ગાય ઘા તરી નાખ રહી है, તો હું રોટલી બનાવી નાખું, કેમ કે બધા આગળ આવી જાય.
હા ભાઈ બે ઓરી દેવા, નકર આ હોત બળતી જાહે.
હું ਆਪਣੇ નનદ પણ આવી ગઈ, નનદ પાસે આવી ગઈ છે કેવા કે ચલીએ ખાવા, કે રહી અમારે આવું નથી. તો હું કઈ ગાડી લઈને ન આવું હવે.
ગાડી લઈને તેડવા આવે ને ત્યારે હજાર કરો તેડવા આવ્યું હોય તો એમ થોડે હાલે વાતું કરે.
અહીંયા હું છે બાઈક વાળા આવી સાનું ને હવે
માં કોઈ નતો રે નતો બોલાવતું જોઈ તેગડી કશે કે આ નણંદ ને ત્યાં ત્યાં બાર ગામ હશે તેડવા ગઈ છે.
તો બાર ગામનું નથી, તો ગામમાં ગામમાં કેવા જવું પડે ને. હાલ પાયું તું ખાવા
આમાં નતા આવું શ્રીખંડ પૂરી લાય તો આવું, નકર મને કે હા
તો આપકો ભાઈ લેવા જાય શીખન, ચલીએ તો ખરી.
તું તેડવા એમ નહીં, વિક્રમ તેડવા આવે તો આવવાનું છે અગિયાર કરવા, નકર નથી આવવું અમારે અગિયાર કરવા.
તો હવે તો કઈ નહીં, તો હું જઈને કહી દઉં કે આપ લોગ જાઈએ તેડવા, ખંભે ચડાઈ લા આપને, તો ਆਪਣੇ ભાઈને ખંભે ચડવા તો તેડ એવા.
હા, તો અગિયાર કરવા આવે છે, નકર નથી આવે અગિયાર. હા, હું તો વિક્રમ આવે ખંભે ચડી જાય તો તારે.
હા તો લીજે હું જાઉં કેવા હો.
હા જા.
આપ લોગ બને રહીએગા. હું કંચન હા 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 પક્કા હું જઈને કહી દઉં.
હા, એમ કે બે હોની બેન તમે તેડવા જાઓ તો અગિયાર કરવા આવશે, નકર નહીં આવે એમ કે, નકર અમે જાય આડી રાંધી રોટલી બનાવીને આડી.
અભી જાઉં લખી થી અહીંયા કેવા, પછી ખાએગા નહીં નાખીએ.
હા, નહીં લાખો કાકા.
ले जाए मोबाइल चला रहे हैं.
એ જઈએ હોની બેન ને તેડવા.
હે,
હોની બેન કહે રહી હે કે મારા ભાઈ તેડવા આવે તો હું આવું, એમ નામ નો આવું. જા હાસી બાતે કઈ
ખોટું બોલે છે. વ્લોગ ચાલુ કર્યો કેતી હું તો આમ કરીને આમ બેઠા.
તો હું થઈ ગયા
હું તો વ્લોગ ચાલુ હું કરવા જારી તો મને ખબર નથી વ્લોગ ચાલુ કર્યો. હું તો આજે વ્લોગ અમે ચાલુ કર્યું, પ્રીતિ કીધા વગર વ્લોગ ચાલુ કરી નાખ્યો.
એવા
તો ગુડ મોર્નિંગ, આજે છે અગિયારસ. તો આમાં વ્લોગ લેવાનો હતો 16માં, એની બદલે લઈ લીધો છે 11માં. તો હાલ છે, કાંઈ વાંધો નહીં, એમાં તો એમાં આપણે એમાં એડિટિંગ કરી નાખશું. તો આજે અગિયારસ છે, તો બધાને ઢેર સારી શુભકામના અગિયારસની. ને જુગાર બુગાર રમતા નહીં, ખાઈ પીને કેરી ખાજો, એવું લાગે તો રસ લઈ આવજો. આપણે શું લેવા છે? શ્રીખંડ, શ્રીખંડ.
કેરી શ્રીખંડ લેવા જવા ને
જાઉં છું વાડી, ફોન કરું છું.
એવા તો જઈએ કે હોની બેન ને તેડવા, એમ નામ હોની બેન કહે રહી તો જઈએ ના, કે રહી હે अपने ભાઈ ને ખંભે ચડી ના આવ, એમ નામ નો આવ
અહીંયા ક્યાં આખું ઘર છે? બાજુમાં ઘર છે. બાંગ નાખો તો સાંભળી જાય. હું આગળ મેજમાં બેહાડીને લેવો, બાંગ નાખો તો આગળ અહીંયા જો જોવાનું છે.
તો ભલે બિહાડી લાય ત્યારે તો જઈએ કેવા કેમ દે કા તારે શું થઈ ગયું? જઈએ મારે સાહેબ જા રહી हैं શ્રીખંડ લેવા.
શ્રીખંડ લેવા આગે બહેણી ભરતો
ભૈયા ભાઈ હોટ દે યાર યાર.
એવો પ્રેણ અરે એવો વેન કરે.
Bye bye
કઈ બગડી
બાય બાય કર. હા જા. આપણા ઘરના મહેમાન ખાઈને જમીને આપણા ઘરે વહી ગયા હે, કેમ કે મારા મહેમાન ઘરના છે ને ગામમાંનું ગામમાં છે, આઘીને નથી. જો હા મારે ફોઈજી હાવ છે ને ગામમાંનું ગામમાં, મારી મોટી નનદ ગામમાંનું ગામમાં, મારી નાની નનદ છે ને ગામમાંનું ગામમાં છે, પર હજી હારા નથી ગઈ તો તે કાંઈ વાંધો નથી.
બે નણંદ મારી ગામમાં છે, મારી ફીજી હાહુ મારી ગામમાં છે.
તો ચલીએ આપણે બધા વહી ગયા છે. જો આઘાનું છે ને હજી આવ્યા નથી, લગભગ આવે નહીં કામાં નની ફૂઈ.
કોણ? જુનાગઢ વાળા નો આવે.
હા તો આઘાવાળા માણસ આવે નહીં. તો એવા છે કે કંચનબેન છે ને ગામમાંનું ગામમાં છે, કંચનબેન હોત આપણે ઘરે વહી ગઈ છે અગિયારી કરવા. હું આપણા ગામમાં કેમ જાઉં? મારા ગામ તો લાડ બધા આગું છે, પ્લસમાં મારા ગામમાં એવા રીતિ રિવાજ છે નહીં કે દીકરીને બોલાવવાની કે દીકરી આવતી નથી ને ગમે એવા હોય એવા મારા ગામમાં રિવાજ નથી. અગિયારી હું કહેવાય ત્યારે કોઈને ખબર ન હોય કે રસપુડી ખાવાવાળા દિવસ આવી ગયા ન આવ્યા. હું અહીંયા આવીને તો મને ખબર પડાવવાના, મને ખબર નહોતા. તો બધા ખાઈને જમીને વહી ગયા. તો હું જોઈ લીજે થાંભલા ઉટકી નાખી હે, એટલું થાંભલા હતા એટલું થાંભલા ઉટકી નાખી. મારી હાહુમાં જોઈ લીધા અહીંયા લુગડા ધો રહે હે, લુગડા બે અડધી ધોવાઈ ગયા હે, અભી અડધી બાકી છે.
કંસનબેન વૈયા ગયા હાહુ માનો વારો આવ્યો.
ઓ કંચનબેન વહી ગયા તો હાહુ માને વારવા આવ્યો. હવે મારે જવાનું છે પોતો મારવા. તો જોઈ લીજે હું આપણા પોતોના બધા તૈયાર કરી નાખી હે. આ છે ઊભા પોતો મારવા વાળા.
હાંસ થઈ ગયા હે. હવે હમ લોગ ઘઉં હમું કરવા બેસી ગયા, કેમ કે પૂરી બનાવતા બનાવતા એટલા પૂરી બનાવ્યા મારે હાહુમાં, એટલા બનાવ્યા કે ઘઉંના ડબ્બા ખાલી કરી નાખ્યા, ઘઉંના લોટના ડબ્બા ખાલી કરી નાખ્યા. જો લીધે તો હું કંચન મેડમ હવે બે દેરાની જેઠાની ઘઉં હમું કરવા હમણાં હે ભાઈ કઈ લેશે. બે ભાઈ, તું શું કરસ? તું શું કરસ? હા, આમાંથી કાકરા કેવા છે? આમાં કાકરા કેમ ખબર પડે? આ બાજુ ફગાવાની. હા, એ ટકા તમારા બે ભાઈ છે ને કકરા ને ખબર પડે કે આ કકરા કહેવાય, આ કાકરા ફગાવી દે. મોટા મોટા હોય ને આ ફગાવે, ઝીણા તો ખબર ન પડે.
થઈ ગયા,
तो चलिए, ये ब्लॉग हमारा यहाँ पूरा हो गया है।
ક્યાં થઈ ગયા?
तो लाइक शेयर फॉलो करते जाइएगा। आप लोग जरूर कमेंट में बताइएगा क्या हमारा ब्लॉग કેવા लगा। Bye bye.